હું કયો મામી? હું
ત્યાંથી કાતર
આ તો હું નાઈનું કહું છું, આ
કાઢે છે નથી ઓઢવું ભાઈ, ચાલુ ગાડીએ પડશો. કેમ છે અસ્મિતાબેન? હારું બેન? હવે
ભાઈ થવાનું હતું ભાઈ છઠ્ઠીમાં ગાંઠી છઠ્ઠીમાં અત્યારે એમ.
જય માતાજી, જય દ્વારકાધીશ. જો કે તમે બધા મજામાં જ હશો ને, અમે પણ ખૂબ જ મજામાં છે ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. અત્યારે મસ્ત નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ક્યારના, પણ અત્યારે વ્લોગ સ્ટાર્ટિંગ કરીએ છીએ અમે રોંઢાના પાંચ વાગ્યાથી. એનું કારણ છે કે કાલે પાશમ છે, એટલે આજે બધી તૈયારી કરવાની, એટલે સવારના દોડાદોડીમાં હતા એટલા માટે. અને વડોદથી મહેમાન પણ આવી ગયા છે, મારા આઈમાં આવ્યા છે, એટલે કે મારા નાનીમાં આવ્યા છે, એ પણ બેઠા છે. કા તમન્ના બેન? અને બધી સામગ્રી જો તૈયાર કરવાની હતી, વાસણ લેવા જવાના હતા મોટા તપેલા મઢેથી, એ પણ લઈ આવ્યા છે. લખનભાઈના ઘરેથી ડીસુ ને બાઉલ ને તાવીથા ને ચોકી ને તવિયો ને એવું બધું લાવવાનું હતું, એ બધું લાવે છે. અને દયા ભાભીની કાંઈક ગોતે છે. અને અત્યારે બે ભાઈઓ અમે જઈએ છીએ ઢસા, થોડીક સામગ્રી લેવાની છે એટલા માટે. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહેજો. હું કયો મામી? હું
ત્યાંથી કાતર
આ તો હું નાઈનું કહું છું, આ હરું જ નહીં થાય એમ એમ આ ક્યારે આ તો બધું વીઠું હોત તો હું થાન સુધી આમ નામ કરે.
સુરતથી સુરતથી લીરા લાવ્યા છે કાની ચડાવવાના દયા ભાભી. પણ જો આ એક લીરો બહુ મોટો છે ને તો હકેલે, પણ ક્યારના હકેલે.
ઈ બાપા તો બાંધ્યો.
આ હારું છે ને માડી? હારું છે ને?
બાંધો બાપા, હું વાંધો હમણાં તમને આસે ને આનું પૂછ્યું.
ભૈયા આમ હાટ ઉકેલ આવે, પણ આ મુંડાઈનું થઈ જાય એનું શું કરવું? દોરી જેવું.
મુંડાઈનું તો લોહી પીધું.
જો તો
તને ઓલો દક્ષા ફે કરશે.
આ કેવું હકેલેલું હતું શું આપણીથી?
દોરી.
આ માસી હકેલેલું કેવું છે?
આ હકેલું તમે કે આ તો બધું આમ
આ કટિંગ કરે મશીનથી.
હેઠે પડતું જાય ને એમ હકેલાતું જાય.
આમ આમ નામ લઈ જજો બા. આ તો આ કેટલું પકડું છે? આ તો થોડું.
માસી તો
ઈ કે સાહેબ આટલો વળે અને પછી પાછળ મેલાય.
હા, પણ એમ નહીં, આના તમારે લીરા જો આ કાંઈ નહીં કરવાના તો આના બે કેટલા થાય જોવો તો.
અમે એનું પગલું
બે મોટા થાય.
બે મોટા થાય, પણ ત્રણ થાય નહીં માસી, ત્રણ થાય, ત્રણ નો થાય.
આમ જો મામી, મામી.
હે?
સારો જ નથી આવતો.
થઈ જાય માસી.
અને આમ નામ બહાર કે નાખો પછી ઓલા મીઠા વાળશે. આખા ટાંકાના હોય આ.
એમાં પ્લેન લીલા.
વરસાદની બધી વસ્તુ લઈને વૈયા છીએ, ઘરે જ આવી છીએ. ઉધરસ થઈ ગઈ છે મને અને દયા ભાભી કંઈક દાંત કાઢે છે. નથી ઓઢવું ભાઈ, ચાલુ ગાડીએ પડશો. હા, બધી વસ્તુ લેવાની હતી, થોડી ઘણી ઘટતી હતી, એટલે અમે ગયા હતા ત્રણે એક ગાડીમાં ત્રણ ગયા છે, ત્રણ સવાર. હા, જોતો આમ ખરા, બે બાજુ હાથી ને વચ્ચે કીડી, એવું એવી ફિલિંગ આવે છે તારે. તમને બધાને મારો અવાજ આવે છે કે નહીં? હા કે ના કોમેન્ટ કરી દેજો. અને હવે ડાયરેક્ટ ઘરે જઈને જ મળ્યા, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેશે. એ થયું છે ને, નીકળી ગયા છે બધાને પાશમનું કેવા, કારણ કે પાશમનું તો બધાને કેવું પડે કે કાલ બપોરે જમવાનું છે, પાણા રાખ્યા છે એ રીતે, એટલા માટે. અને બધાને ઘણા હારાને કહી દીધું છે ને અત્યારે મેન બજારમાં જઈએ અને હવે જીયાબેનનું ઘર એક બાકી છે, તો જીયાબેનના ઘરે જઈને મળ્યા. તો કન્ટિન્યુ લોકો બધા બન્યા રહે.
સાયકલ લેવા ગયો.
હું બનાવો છો?
આ કુડલા શરદી થઈ ગઈ છે ને
મને થઈ ગઈ છે,
તો તું રોકાઈ જજે ને. ડુંગળી નાખીને કીધું કુડલા બનાવી, કઈ ભાવતું નથી.
મને તાવ આવી ગયો છે, હમણાં ઉતરો છે.
એવું છે ને મને હું તો આ ઊભી થઈને નાઈને માથું સોળ્યું.
કાલ પાશમ છે તો બધાને હાગમટે કાલ બપોરે જમવાનું છે અને સવારમાં ત્રણે ટાણા હાર વી આવજો એમ મારી મમ્મીએ કીધું છે.
વાંધો નહીં. વાહ,
આ બેન થોડીક મોડી આવશે તો હાલશે, તમે બધા તું વહેલા વી આવજો ટાણા હાર
હું એક તો આવીશ પણ એ બધા કિરણ ને જવાના કુંડ ના પાછળ છે દાદા, એટલે કિરણ ને રાહુલ ને નહીં ઝલો આવશે.
પાશમમાં તો આ તો વાંધો નહીં, ઝલાને થોડોક ટાણા હાર મોકલી દેજો.
એ આવશે ને, એ આવશે. એને મેં કીધું તારના કામ કરવા જવાનું, રાહુલ નથી, નકર રાહુલ જાય.
છે
મેં કીધું તું જાય છે,
શું કરે વાવડા વાળા બધા?
કાલ રજા જ રાખીશ એટલે.
તો વાંધો નહીં. કેમ છે અસ્મિતાબેન? હારું? આવીને સીધા કામે વળગાડી દીધા. હા, અમે પણ ગામમાં બધી કેવા ગયા હતા, અમે આવ્યા કા, મેં કીધું મહેમાન તો આવી ગયા છે. કેમ છે હેતલબેન, હારું? કેમ બોલતા નથી? અને દક્ષાબેન ઘણા દિવસો પછી આવ્યા છે. રાખડી બાંધીને ગયા એ ગયા, પછી ડોકાણા જ નહીં.
બીમાર પડી ગયા.
હા, દુબળી જ પડી ગઈ બેન તું થોડીક.
રીંગણા વાટ જોતા હોય.
હા, મહેશ વી ગયા? દક્ષુ, મહેશ વી ગયા છે, કાલ આવશે. કેન પા? હે, એટલે રીંગણા લેવા કે કાંઈ વસ્તુ લેવા?
કેમ છે સુરેશ કુમાર? હારું તો વાંધો નહીં. તમારે કેમ હું વાંધો છે?
એક મોઢું હતું ને બીજું આવી ગયું ને એટલે.
એવું છે, કાંઈ વાંધો. હાલો પછી નિરાતે મળ્યા. કાલે પાશમ છે એટલે બેનું અને બધા એક દી અગાઉ એવા છે અને અત્યારે બેહી ગયા છે વાળું કરવા.
એટલે અડધું કાઢ લો ને.
શું થયું?
મોટું આવી ગયું.
મોઢું આવી ગયું છે તમારે? ખીર કરી છે?
બસ એટલું. પરી તાર શું ખાવાનું છે?
પરી પરી તારે શું ખાવું છે?
ભીંડાનું ખાવું સાસ વાળું.
કાંઈ નહીં. રાધી ક્યાં ગઈ? રાધી એને ખીર જો. હા
કેટલું નાખ્યું તો
સુરેશ કુમાર, તમારે કાંઈ જોઈએ છે બીજું?
બા હમણાં આવશે મરચા.
સતીશભાઈ દૂધ આપ મારા ભાઈ,
હે
હમણાં મરચા આવશે.
દૂધ દેવું.
ઠીક, અચ્છા એવું છે. ના ના ભલે રે સાસ, ભલે રે.
એને મજા નહીં હાલો, નકર પાછો કવરેજ.
ના ના. ભાવનગર ભાવનગરથી મીરાબેને કોમેન્ટ કરી છે કે દયાબેનનો સ્વભાવ બહુ સારો છે અને ચતુરભાઈ કરતા દયાબેન બહુ સારું બોલે છે. હાસુ હા સો બેન, તમે ભાવનગર વાળા બેન છે, બોર તળાવ પાસે રહેશે.
તે હોય એવું કે એનો સ્વભાવ બહુ સારો છે,
દયાભાભીનો સ્વભાવ તું કે છે કેવો છે?
મને બહુ ગમે.
નિરાતે ખાજો મીણામાં, નિરાતે
હા, નીરજે હું કામ ખાઈ?
લે, બહુ ઉતાવળ ન કરતા, ધરાઈને ખાઈજો એમ. બેન હવે
ફઈ થવાનું હતું કે નહીં? છઠ્ઠીમાં જાહલી છઠ્ઠીમાં ત્યારે એમ અમે સવારની બધી તૈયારી કરતા હતા, તે દક્ષા આવી ઘડી કલાકમાં છઠ્ઠી કરીને ફઈ બનીને વહી ગઈ.
હા લ્યો ચેક
ઠેકડો મારી
મેં તો એમ નતું કીધું કે ભાઈ હું નહીં બનું. તમે કીધું કે ભાઈ લે ને ભાઈ તું બન.
તે હું તો બની ગઈ ગોટા ઉપાડે.
તમને કીધું તું, હા કીધું તો હું પછી
તે ખોટું ખોટું ન કીધું મેં.
ન કરે બની જાત એમ.
હા એમ તાર ખોટું ખોટું કહેવાય ને કે તમે ક્યારની તૈયારી કરો છો તો
વાળું પાણી કરીને નવરા થઈ ગયા છે ને બધા જો બેહી ગયા છે. કા લ્યો વ્લોગમાં લઈ લઉં, વ્લોગમાં લઈ લો કા ટકા.
આનો ફોટો પાડો. આ ઓલું માથું ન વગાડે જા એમ દેવાનું.
તો વાળું પાણી કરીને નવરા થઈ ગયા હતા અને અત્યારે છે ને ઓળા ખાવા બેહી ગયા છે બધા, કારણ કે છે ને ઓળા છે ને દક્ષાબેન ની બધા લેવા છે ને ઘરની વાડીઓના.
ભાવનગર વાળા લાવ્યા છે, અમારી વાડીમાં હજી થઈ નથી સિંગ.
દક્ષાબેન નથી લાવ્યા, ગાડી થાશે ને ત્યારે લાવશે.
ઠીક, તો
આમાં થશે ત્યાં લાવશે.
અમારી ચેનલ વિશે બે શબ્દ બોલશો વિજયકુમાર? લાઈક કરો.
આની ચેનલ ને લાઈક ન કરતા, શેર ન કરતા.
આવું ન કરાય હાવ.
તમને ઈચ્છા થાય તો કરી દેજો કે તો.
કાંઈ વાંધો નહીં, હસી મજાકની વાતો છે, બધા ઘણા દિવસો પછી ભેગા થયા છે એટલા માટે વાતોચીતો કરીશું. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને હા સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય બાય.